અથ સંકલ્પ. વિષ્ણુરવિષ્ણુરવિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુવાજ્ઞા પ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણોણિ દ્વિતીય પ્રાર્ધે શ્રી શ્વેતવારાકલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે જમ્બુદ્વીપે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે આર્યાવર્તિક દેશાંતર્ગત સૌરાષ્ટ્ર દેશે અમરેલી મંડલાંતર્ગત તથાસ્તુ વિદ્યાપીઠ પ્રાંગણે પ્રેમ મંદિર સમીપે યજ્ઞ મંડપ સ્થિતે વિક્રમ સંવત દો હજાર એકાસી શાકે ઉન્નીસો સૈતાલીસ પ્રવાદી ષષ્ઠી સંવત્સરાણામ મધ્યવર્તમાને સિદ્ધાર્થી નામની સંવત્સરે શ્રી સૂર્ય ઉત્તરાયણે વસંત ઋતૌ મહામાંગલ્ય પ્રથમાસોત્તમે માસે ચૈત્ર માસે કૃષ્ણ પક્ષે તૃતીયામ શુભ પુણ્યતિથૌ ભૌમવાસરે મમ યજમાનસ્ય સ્વર્ગીય રીનાબેન વિષ્ણુભાઈ દેસાઈ, સ્થાન વડોદરા, સ્થાનેષુ સ્વર્ગીય સ્વર્ગીય પ્રાપ્તિ નિમિત્તે આત્મશાંતિ નિમિત્તે શ્રીમદ ભાગવત મહાપુરાણ હવન યાજ્ઞિક બ્રાહ્મણ દ્વારા અહમ કર્મ કરીષ્યે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.